વડોદરા શહેરના વડદલા ગામે સ્મશાન લઈ જતા મુખ્ય માર્ગ પર વર્ષોથી કોઈ મરામત ન થતાં આ માર્ગ પર અનેક ખાડાઓ સર્જાયા છે. તેમાં પણ વરસાદી સિઝન બાદ સ્થિતિ વધુ વણસી ગઈ છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે નારાજગી સાથે તંત્ર સામે ઉગ્ર રોષ ફેલાયો છે. મહત્વનું છે કે જીવનના અંતિમ પડાવ એવા અંતિમ ધામ સુધી અંતિમ યાત્રાને લઈ જવા ગ્રામજનોને કાદવ, પાણી ભરાવ અને તૂટી ગયેલા રસ્તા પરથી પસાર થવાની ફરજ પડી રહી છે. અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાંય હજી સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. જો તંત્ર તેમની કામગીરીમાં આળસ રાખશે તો આ મુદ્દે ગ્રામજનો તીવ્ર આંદોલનનો માર્ગ અપનાવશેની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે આપણે વડોદરા ગામ ખાતે, તરસાલીની પાસે વડોદરા ગામ આવેલું છે અને એ વડોદરા ગામનું લગભગ ત્રણ હજારથી પાંત્રીસોની જનસંખ્યા ધરાવતું આ ગામ, એક ગામને જે બેઝિક સુવિધાઓ જે મળવી જોઈએ, જે ગામ કોર્પોરેશનની હદમાં આવે છે અને એવા કોર્પોરેશનના હદમાં આવતા ગામમાં જે બેસિક સુવિધાઓ હોવી જોઈએ એમાંથી એક સ્મશાનની પણ સુવિધા હોય છે. તમે જોઈ શકો છો, આ પાછળ આ એક સ્મશાન છે. આ જે વડોદરા ગામ માટે જેમાં પાંત્રીસોથી ત્રણ હજારથી પાંત્રીસો લોકોની જનસંખ્યાનું આ ગામ, જેની અંદર આવવા માટે રસ્તો નથી. તમે વિડીયો જોશો, ગામની અંદર આવવા માટે લગભગ દોઢ દોઢ ફૂટ પાણી ભરેલું ને ગારો અને કિચડની અંદરથી લોકો પગલાં નાખીને ડેડ બોડી જેવી જે એક અંતિમ યાત્રા હોય છે, એક માનવ જીવનની અંદર સૌથી છેલ્લો જે અંતિમ ચરણ હોય છે, એની અંદર પણ આ જે કોર્પોરેશનના લોકો જે છે એમને શાંતિથી મરવા પણ નથી દઈ રહ્યા. તમે જોઈ શકો છો કે લોકો જ્યારે એમની એમના અંદર દુઃખ હોય છે, જ્યારે એમના કોઈ પરિવારનો લોકો જતા રહે છે, સ્વર્ગવાસ પામે છે, અને એ જગ્યાએ પણ શાંતિ અને મોક્ષ પામવા માટે જ્યાં લોકો જાય છે એ જવા માટે પણ રસ્તો નથી. કાદવ કિચડવાળો રસ્તો જેની અંદર માણસના પગ ફસાઈ જાય, ખબર નહીં કે ડેડ બોડી ઠીકથી પહોંચી શકે કે નહીં પહોંચી શકે, એવા વિસ્તારની અંદર તમે આ સ્મશાન તમે જુઓ કે એની અંદર જે પાયાની સુવિધા હોવી, જેમ કે પાણી, પાણીની સુવિધા નથી અહીંયા, અહીંયા વોશરૂમ નથી, અહીં તમે જુઓ લાઇટની વ્યવસ્થાઓ પણ વ્યવસ્થિત નથી. અહીંયા જે જે જગ્યાએ ડેડ બોડીને મૂકીને એમને જ્યારે અંતિમ જ્યારે એમને જ્યારે સળગાવવામાં આવે છે, એમને જ્યારે એ કરવામાં આવે છે, એના માટે પણ એક જ બનાવીને મૂકી, જ્યાં ત્રણ મૂકવા જોઈએ હતા, જ્યાં ત્રણ માટેની અહીંયા પોટેન્શિયલ આપેલા છે, પ્રોવિઝન આપેલા છે. તમે જોઈ શકો છો કે આ વિસ્તાર, આ પ્રાંગણની અંદર ફક્ત બ્લોક જ લગાવેલા છે, એ સિવાય કશું જ આની અંદર આ લોકોએ કરેલું નથી. કોઈ પણ જાતની વ્યવસ્થિત રીતે સુવિધાઓ આપવી જોઈએ, આપેલી નથી. ગામના જનોએ આ લોકોને ખોબલે ખોબલા મત આપ્યા. દર વખતે આ લોકો જૂઠા પ્રોમિસ કરે છે, કહે છે કે અમે તમને આ બનાવી આપીશું, તે બનાવી આપીશું, પછી ખોટા ખોટા રોડ પણ પાસ કરે છે આ લોકો, ટેન્ડર બી લોન્ચ કરી દે, ટેન્ડર બી આપી દે છે, પરંતુ એ ટેન્ડરો થતા નથી અથવા થાય છે તો ચવાઈ જાય છે, ટોટલ ચવાઈ જાય છે. તમે આ એક રસ્તો, આ લગભગ પાંચસો મીટરનો રસ્તો છે, કેટલા રૂપિયા લાગી જશે? કરોડો રૂપિયાનો ટેક્સ વડોદરાના શહેરના લોકો ચૂકવે છે, કેમ આ આટલી આટલી વસ્તુ પણ નથી કરી શકતા?
લોકોને હવે જાગવાનો સમય આવી ગયો છે. વડદલા ગામના લોકોને હું કહેવા માગીશ કે આ લોકોને આ વખતે સબક શીખવાડજો, કારણ કે તમને જીવતા જીવતા તો સુખ આપી શકતા નથી આ લોકો, પણ મૃત્યુ પછી પણ તમને કોઈ સુખ મળવાનું નથી, એ ગેરંટીડ છે. તમે જુઓ, વડોદરા શહેરના જે અમારા જો વોર્ડ નંબર ઓગણીસના કોર્પોરેટરો અને જે કોર્પોરેશનના અધિકારીઓ છે એ સૌથી વધારે જાડી ચામડીના, જે આખા વડોદરા શહેરની અંદર જાડી ચામડી હશે એની લેવલ તમે કાઢશો તો વોર્ડ નંબર ઓગણીસની અંદર સૌથી વધારે જાડી ચામડીના અધિકારીઓ અને કોર્પોરેટરો તમને મળશે. એમને ઉખાડીને ફેંકો, કારણ કે તમને એ લોકો કોઈ પણ રીતે શાંતિ. ગ્રામજનોએ એમના જ્યારે આ ગ્રામ પંચાયતમાં હતું ત્યારે આ ગ્રામ પંચાયતની અંદર વધારે કામો થતા હતા. જેમ આ લોકોએ આને વડોદરા શહેરને વડોદરાને શહેરની અંદર કોર્પોરેશનની હદમાં લઈ લીધું તો આ સૌથી પારકું ગામ બની ગયું છે, કારણ કે એમને ખબર છે કે આ વિસ્તાર સૌથી દૂર છે, આ વિસ્તારથી કંઈ લેવા દેવા નથી, અને કોઈ પણ વ્યક્તિ ત્યાંથી અહીંયાથી એમના વિસ્તારની અંદર આવીને કમ્પ્લેન કરવા માટે ઓછામાં ઓછા પૈસા ખર્ચીને, એટલે પૈસો ખર્ચો થશે, એટલે લોકો જવાના નથી. એટલે એ લોકો બિલકુલ બિંદાસ થઈ ગયા છે, એમને કોઈ કામ કરવાની જરૂર નથી. ઘોડી તો શું, અત્યારે આ જે બ્લોક લગાવ્યા છે એ બી બહુ પ્રેશર પછી લગાવ્યા હશે, બાકી આ લોકોની કોઈ મનસા નથી કામ કરવાની. જો કામ કરવાની મનસા હોત તો મિનિમમ આ લોકો રોડ તો બનાવી આપત, એટલું મને લાગે છે.